વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોની અંદર આપણે અલગ અલગ સ્થળના તાપમાન વિશેની માહિતી મેળવી હતી. હવે અહીંયા આપણને કેટલાક પદાર્થના નામ આપેલા છે અને એની સામેનું ઉત્કલન બિંદુ છે એ આપેલું છે. સૌથી પહેલાં તો ઉત્કલન બિંદુ એટલે શું એ આપણને ખબર હોવી જોઈએ. અત્યારે શિયાળાની અંદર તમે નાહવા માટે પાણી ગરમ કરતા હશો અને પાણીનું તપેલું તમે ગેસ ઉપર મૂકો, થોડી વાર થાય પાણી ગરમ થાય અને એમાંથી ધીમે ધીમે વરાળ નીકળવાનું શરૂ થઈ જાય છે. પણ ક્યારે એવું આપણે નથી જોતા કે પાણી મૂક્યું અને ડાયરેક્ટલી આખા તપેલાનું જે પાણી છે ને એકસાથે વરાળ બની જાય, બરાબર? એવું ક્યારે થાય તો એના માટે અહીંયા આપેલું છે. હવે આ જે પદાર્થો છે બધા પ્રવાહી સ્વરૂપે છે, જેમ કે પાણી છે, પેટ્રોલ, કેરોસીન, આ બધા પદાર્થો પ્રવાહી સ્વરૂપે સામાન્ય તાપમાને જોવા મળે છે. હવે પાણી છે એને જ્યારે ગરમ કરવામાં આવે અને એનું તાપમાન જ્યારે 100 સેલ્સિયસ જેટલું થઈ જાય છે ત્યારે એનું શું બની જાય છે? વરાળ બની જાય છે. તો એ તાપમાનને શું કહેવામાં આવે? એનું ઉત્કલન બિંદુ. એટલે કે જ્યારે પ્રવાહીમાંથી વાયુ સ્વરૂપની અંદર પદાર્થ છે ફેરવાઈ જતો હોય. એવી જ રીતે પેટ્રોલ છે એને જ્યારે ગરમ કરવામાં આવે અને એનું તાપમાન જેવું 95 સેલ્સિયસ થશે એટલે એમાંથી વરાળ બનવાની શરૂઆત થઈ જશે. પારો એટલે શું? તમારા માટે કદાચ નવું હશે. પારો એટલે આપણે જે સમજીએ છીએ મોતી, એ નથી અહીંયા, બરાબર? તમે ઘણીવાર જો કોઈએ જોયું હોય તો થર્મોમીટરની અંદર આપણે જોઈએ તો વચ્ચે એક પતલી નળી જેવું હોય છે જેની અંદર લાલ કલરનો પદાર્થ ભરેલો હોય છે. ડૉક્ટર પાસે તમે ગયા હોય અને થર્મોમીટર તાવ માપવા માટે જેવું તમારા મોઢામાં મૂકવામાં આવે, જો તમને તાવ હોય એટલે એ લાલ કલરની લીટી હોય એ આગળ વધે અને જ્યાં સુધી વધી હોય એટલું શું હોય આપણા શરીરનું તાપમાન. તો આ જે લાલ કલરનો પદાર્થ અંદર જોવા મળે છે એને શું કહેવામાં આવે છે? પારો. જેને ગરમ કરવામાં આવે અને એનું તાપમાન 356.7 સેલ્સિયસે પહોંચે ત્યારે એમાં વરાળ બનવાની શરૂઆત થાય. આટલું બધું ગરમ તાપમાન છે, એનું તાપમાન ઉત્કલન બિંદુ ઊંચું હોવાથી તાપમાન માપવા માટેના થર્મોમીટરમાં એનો ઉપયોગ થાય છે. હવે આલ્કોહોલ. આલ્કોહોલ એટલે શું તમે સમજીએ? આપણે દારૂ મોટા ભાગે સાંભળતા હોઈએ છીએ, એનો મતલબ શું થાય છે? આલ્કોહોલ. આલ્કોહોલ છે એને જ્યારે ગરમ કરવામાં આવે ત્યારે એનું તાપમાન જ્યારે 78.37 સેલ્સિયસ સુધી પહોંચે છે ત્યારે એ વરાળ બનવાની શરૂઆત થાય છે. આપણે મોટા ભાગે આલ્કોહોલ એટલે શેનો ઉપયોગ આપણે સમજીએ છીએ? પીવા માટે. એવું નથી, એના કરતાં પણ એનો ઉપયોગ દવામાં વધારે થતો હોય છે, બરાબર? પરંતુ અત્યારના સમયમાં લોકો છે એનો ઊંધો મતલબ કાઢે છે. હવે આ જે કોષ્ટક છે એના પરથી આપણે કેટલાક સવાલ જવાબ છે એ જોઈએ. સૌથી પહેલાં તો આપણે સમજી લઈએ કે મેં અહીંયા 100 લખ્યા છે એટલે 100 એ પૂરા છે, બરાબર? મારે જો પોઈન્ટવાળી સંખ્યા સાથે એની ગણતરી કરવી હોય તો શું કરવું પડે?
100 લખ્યા, પછી અહીંયા પોઈન્ટ મૂકવાનો. પોઈન્ટ પછીની એક સંખ્યાની જરૂર હોય તો આપણે 1 0 લખવાની, બેની જરૂર હોય તો 2, અને પછી આગળની ગણતરી કરવાની રહેશે. હવે આપણે એના પરથી પહેલો સવાલ જોઈએ કે કયા પદાર્થનું ઉત્કલન બિંદુ સૌથી વધુ છે અને કેટલું? અહીંયા આપણે જોઈએ તો સૌથી મોટી સંખ્યા છે આપણને દેખાય જ છે, અહીંયા 356.7 સેલ્સિયસ છે, બરાબર. તો સૌથી વધારે તાપમાન કોનું ઉત્કલન બિંદુ વધારે છે? તો કે પારાનું, અને એ પાછું કેટલું છે? 356.7 સેલ્સિયસ. હવે સૌથી ઓછું પૂછ્યું હોય તો તમે તો એમ જ કહેશો કે 95 છે. 95 નથી, હકીકતમાં તમે જુઓ તો પોઈન્ટની અહીંયા હું પોઈન્ટ મૂકી દઉં પાછળ 00 આવશે, અહીંયા પોઈન્ટ મૂકી દઉં પાછળ 00 આવશે. હવે કહો કે કઈ સંખ્યા સૌથી નાની થાય? તો આલ્કોહોલ છે 78.37 સેલ્સિયસ, એનું તાપમાન ઉત્કલન બિંદુ સૌથી ઓછું છે કે ઝડપથી એને વરાળમાં રૂપાંતર થઈ જશે. ત્યાર પછી હવે બીજો સવાલ આપણને એ જ પૂછ્યો છે કે કયા પદાર્થનું ઉત્કલન બિંદુ સૌથી ઓછું છે? તો એ શું છે? આલ્કોહોલનું, અને એનું તાપમાન કેટલું છે? 78.37 સેલ્સિયસ. ક્વેશ્ચન નંબર 3 એવો છે કે સૌથી વધુ ઉત્કલન બિંદુ અને સૌથી ઓછા ઉત્કલન બિંદુ વચ્ચેનો તફાવત. આગળના આપણે કોષ્ટકની અંદર પણ જોયું હતું, તફાવત પૂછ્યો હોય ત્યારે શું કરવાની હોય? બંનેની બાદબાકી. સૌથી વધારે અને સૌથી ઓછા ઉત્કલન બિંદુનો તફાવત આપણે શોધવાનો છે. સૌથી વધારે પારાનું છે અને આલ્કોહોલનું સૌથી ઓછું છે, એટલે પારાનું ઉપર લખ્યું છે અને આલ્કોહોલનું નીચે. હવે અહીંયા આપણે જોઈએ તો પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાનો છે. સવાલની અંદર આપણને 356.7 એવું આપેલું હતું, પણ અહીંયા મારે પોઈન્ટ પછીની બે સંખ્યાની જરૂર છે એટલે 1 0 મેં પાછળ લગાવી દીધું છે. હવે આપણે ગણતરી કરીએ તો 0માંથી 7 ન જાય એટલે દસકો લઈએ, એટલે ઉપર 10 આવી જશે. આગળની સંખ્યા એક પોઈન્ટ ઓછી કરવાની એટલે અહીંયા 6 આવી ગયા. બાદબાકી કરીએ, 10માંથી 7 જાય એટલે 3, 6માંથી 3 જાય એટલે 3. હવે 6માંથી 8 બાદ નથી થતા તો શું કરવાનું છે? દસકો લેવાનો છે. અહીંયા ઉપર 16 લખીએ છીએ અને અહીંયા 35માંથી 1 ઓછા કરીએ એટલે કેટલા થશે? 34. 16માંથી 8 જાય એટલે 8 અને 34માંથી 7 જાય એટલે 27 વધશે, બરાબર. એટલે આપણને જવાબ મળે છે 278.33 સેલ્સિયસ. સૌથી વધારે અને સૌથી ઓછા ઉત્કલન બિંદુ વચ્ચેનો તફાવત 278.33 સેલ્સિયસ છે.
ત્યાર પછીનો ક્વેશ્ચન નંબર 4 કે પાણી કરતાં પારાનું ઉત્કલન બિંદુ કેટલું વધારે છે? પાણી અને પારા આ બંનેનું ઉત્કલન બિંદુ છે એ જોવાનું છે. પાણી કરતાં પારાનું કેટલું વધારે છે, કેટલું વધારે છે એવું શોધવું હોય ત્યારે આપણે શું કરીએ છીએ? બાદબાકી. તો બંનેના ઉત્કલન બિંદુનો આપણે તફાવત કરીએ ત્યારે બાદબાકી કરશું. પારાનું વધારે છે એટલે એનું તાપમાન ક્યાં લખવાનું છે? ઉપર. હવે પારાનું વધારે છે એટલે ઉપર લખ્યું છે, પાણીનું ઓછું છે એટલે એ નીચે. બાદબાકી કરીએ. આ સાદી બાદબાકી જેમ જ છે, દસકો લેવાની જરૂર નથી. 0માંથી 0, 7માંથી 0 એટલે 7, 6, 5 અને 3માંથી 1 જાય એટલે 2. તો તફાવત કેટલો મળે છે આપણને? 256.70 સેલ્સિયસ. ત્યાર પછીનો ક્વેશ્ચન છે કે પેટ્રોલ કરતાં આલ્કોહોલનું ઉત્કલન બિંદુ કેટલું ઓછું છે? પેટ્રોલનું વધારે છે, આલ્કોહોલનું ઓછું છે, બરાબર? અહીંયા ખાલી 95 જોઈને તમારે નક્કી નથી કરી નાખવાનું કે આ છે એ જ ઓછું હોય, આમાં આંકડા વધારે છે તો આ વધારે હશે, એવું નથી. પણ તમે જુઓ કે 95 મોટા છે કે 78, તમારે પોઈન્ટની આગળની સંખ્યા જોવાની છે. તો આપણને જોતાં જ ખ્યાલ આવે કે પેટ્રોલનું વધારે છે 95, બરાબર? તો બાદબાકીમાં આપણે પેટ્રોલનું ઉત્કલન બિંદુ છે એને ઉપર લખીશું. પેટ્રોલનું વધારે છે એટલે 95 આપણે ઉપર લખ્યા છે અને આલ્કોહોલનું ઓછું છે એ આપણે નીચે લીધા છે. પણ આલ્કોહોલમાં આપણે જોઈએ તો પોઈન્ટ પછીની બે સંખ્યા આપેલી છે એટલે અહીંયા પેટ્રોલમાં આપણે 95ની પાછળ બે શૂન્ય લગાવી દીધા છે. હવે બાદબાકી કરીએ, 10માંથી 7 જાય એટલે 3. હવે આગળની સંખ્યા એક ઓછી કરવાની છે એટલે આ 50 આપણે ગણીએ અને ઉપર મેં કેટલા કરી દીધા છે? 49, બરાબર? 9માંથી 3 જાય એટલે 6, 4માંથી 8 ન જાય એટલે ફરીવાર દસકો લેવો પડે, એટલે 4ના અહીંયા મેં શું કરી દીધા? 14 અને આગળની સંખ્યા એક ઓછી કરીને 8 લખી દીધેલા છે. 14માંથી 8 જાય એટલે શું વધે? 6 અને 8માંથી 7 જાય એટલે 1. તો એનો મતલબ એમ કે આ જે સંખ્યા છે એની બાદબાકીમાં આપણને જવાબ મળે છે 16.63 સેલ્સિયસ. તો એનો મતલબ શું થાય? સવાલ પરથી આપણે લાઈન લખતા હોઈએ તો પેટ્રોલ કરતાં આલ્કોહોલનું ઉત્કલન બિંદુ 16.63 સેલ્સિયસ જેટલું ઓછું છે.